શહેર નજીક સુખલિયાપુરા ગામની જમીનના વિવાદમાં સમા વિસ્તારમાં રહેતા મ્યુનિસિપલ કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજાએ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ દિલીપસિંહ ગોહિલ સહિત ત્રણ ભેદી વ્યક્તિ સામે સમા પોલીસ સ્ટેશનમાં આયોજનપૂર્વક રૂપિયા એકવીસ લાખના ચીટિંગની એફઆઈઆર નોંધાવી છે. શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન અને તેના ભાગીદારે બોગસ વ્યક્તિ જમીન માલિક તરીકે સબ રજિસ્ટ્રાર કચેરીમાં હાજર રાખીને પરાક્રમસિંહ જાડેજાને સુખલીપુર ગામની જમીનનો વેચાણ દસ્તાવેજ કરી આપ્યો હતો. વેચાણ દસ્તાવેજ સાથે મૂકેલા માલિકના ફોટોગ્રાફ જોઈને શંકા જતા પોલીસ તપાસ કરવાનું જણાતા ભાજપનો કાર્યકર અને તેનો ભાગીદાર હાવભાવ બદલાયા હતા. સમા પોલીસે આયોજનપૂર્વક ઠગાઈનો ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. આ મામલે એકની અટકાયત કરવામાં આવી છે. સમગ્ર મામલે પત્રકાર પરિષદમાં વિસ્તૃત માહિતી અપાઈ હતી.
ગઈ તારીખ તેર જાન્યુઆરીના રોજ પરાક્રમસિંહ જાડેજા છે પોતે એક એપ્લિકેશન આપેલી કે પોતાની સાથે બનાવટ કરી અને જમીન છે એ પોતાને વેચી દીધી છે. એ ખરેખર મૂળ માલિક એના નથી. એ જે ઈસમો છે કમલેશભાઈ દેત્રોજન, દિલીપસિંહ ગોહિલ છે, એ પોતાને વિશ્વાસમાં લઈ અને કોઈ દ્વારા ખોટી સહી કરાવી અને પોતાને જમીન વેચી દીધી. આ એપ્લિકેશનની તપાસ કરતા હકીકત જણાવેલ, જેથી સમા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો. આ ગુનો છે તો બીએનએસ ત્રણસો સોળ, ત્રણસો ઓગણીસ, ત્રણસો છત્રીસ, ત્રણસો આડત્રીસ ને એકસઠ મુજબ દાખલ કરવામાં આવેલો હતો. એમાં જે બે આરોપી છે કમલેશ દેત્રોજન, દિલીપસિંહ ગોહિલ, પોતાને વિશ્વાસમાં લઈ અને સબ રજિસ્ટર સમાજ છે ત્યાં કોઈ વ્યક્તિને, મતલબ જે માલિક છે જે જમીન, એ માલિકને તો ખ્યાલ જ નથી, પણ એના જેવો ચહેરો ધરાવતો હતો કમલેશભાઈ કરીને, કમલેશભાઈનો ભાઈઓ જામાજી સોઢા, એને ત્યાં ઊભો રાખી ફોટોગ્રાફીમાં અને સાક્ષીઓને ખબર ના પડે તે મુજબ જે મૂળ માલિક અમૃતભાઈ પરેચા છે, પોતે અમૃતભાઈ પરેચા છે એવું જામાજી સોઢાએ ઓળખ આપી અને તેની સાઇન કરી અને પરાક્રમસિંહ જાડેજાને આ જમીન વેચી દીધી. અને આ જમીન વેચવામાં એકવીસ લાખ રૂપિયા પરાક્રમસિંહ જાડેજા પાસેથી લઈ લીધા છે. ગઈકાલે જે જે અજાણ્યો ઈસમ હતો, જે જામાજી સોઢા છે, એને પકડી લેવામાં આવેલો છે અને તેની પૂછપરછ કરતાં જણાવ્યા કે જે કમલેશભાઈ અને દિલીપસિંહને પોતે નહોતો ઓળખતો, પણ પોતાના કાકાને ત્યાં આવતા હતા અને કમલેશભાઈને ઓળખતો હતો. આ લોકોએ તેને સહી કરવાનું કહી અને પાંચ લાખ રૂપિયા આપ્યા છે અને પાંચ લાખ રૂપિયા આપવાથી તે પોતે આ વ્યક્તિ પોતે પોતાની ખોટી ઓળખ આપી અને દસ્તાવેજ કરી આપ્યો. તપાસ શરૂ છે. બંનેના સ્વિચ ઓફ ફોન આવે છે, તેની ઘરે ઝડપી તપાસ કરતા મળી આવેલ નથી. પોતે મતલબ આ ગુનાથી નાસી જવા માટે, અમને દૂર રહેવા માટે હાલ મળી આવેલ. રીઢા માફિયા તો નહીં, પણ કમલેશ દેત્રોજા છે એ જમીન લેવેચનો આવો બિઝનેસ કરે છે અને અમારે પોલીસની જે પેલું છે એમાં ગુના એના વિરુદ્ધ કેટલા કેટલા દાખલ થયા છે એની માહિતી લેવાની હાલ શરૂ. હાલ અમારી પાસે વિગત નથી આવે, પણ વિગત મેળવવા માટે પૂરા પ્રયત્નો કરવામાં આવશે. પોલીસે બે ટીમ બનાવી છે. એમાં જે જે કરનાર છે, ખોટી સહી કરનાર છે કે જે મૂળ ફરિયાદી છે એના ચહેરા સાથે થોડો મતલબ મળતો આવે છે એવા જે જામાજી સોઢા છે એને કાલે અટક કર્યા છે અને આજરોજ એને નામદાર કોર્ટમાં પ્રોડક્શન કરી અને એને રિમાન્ડ લેવા માટે તજવીજ. જે બનાવ બન્યો છે ખરેખર તો વિશ્વાસઘાતમાં લીધા છે, પૈસા લઈ લીધા છે અને મૂળ માલિકને તો ખબર નથી. જ્યારે આ જમીન બાબતે ખરાઈ કરવામાં આવી ત્યારે ખ્યાલ આવી ફરિયાદીને કે પોતાની સાથે ચીટિંગ થયું છે અને ખોટા દસ્તાવેજો કરી અને પોતાને ખોટી જમીન પધરાવી દેવામાં આવી. સબ રજિસ્ટરનું કામ એવું છે કે પોતે જે પોતાનો વ્યક્તિ અને સાક્ષીઓ રૂબરૂ જે ઓળખાણ આપતા હોય તો એને દસ્તાવેજ નોંધવાની પોતાની ફરજ છે ને એ મુજબનું સબ રજિસ્ટરે કામ કર્યું છે. હાલ એની કોઈ કસૂરવાર જણાતી નથી. દસ્તાવેજ એટલે ખોટો દસ્તાવેજ બનાવ્યો છે. જે મૂળ માલિક છે એના નામે ખોટો વ્યક્તિ ઊભો કરવામાં આવ્યો છે અને પોતે જે વ્યક્તિ છે એવું એવું માની અને સબ રજિસ્ટ્રાર રૂબરૂ નિવેદન આપી ફોટોગ્રાફી કે જે કંઈ એની પ્રોસેસ થાય છે એ મુજબમાં પોતે ખોટા વ્યક્તિ તરીકે સહી કરી આપી. આ જે એની છે તો એના હસ્તાક્ષર નિષ્ણાતો દ્વારા ને મોકલવામાં આવશે, તેની સિગ્નેચર લેવામાં આવશે અને મૂળ માલિકની સિગ્નેચર લેવામાં આવશે અને આ બનાવટ છે એ બાબતે હસ્તાક્ષર નિષ્ણાત એફએસએલ ગાંધીનગર તરફથી રિપોર્ટ સાદર કરવામાં આવશે.
કુલ આરોપીઓ કેટલા છે અને એ આરોપીઓ શું કરે છે, કોણ છે આરોપીઓ?
દિલીપસિંહ છે એ પેલા કઈ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રહી ચૂકેલા છે અને જે કમલેશ દેત્રોજા છે તે જમીન લેવેચનો ધંધો કરે છે. આ જે વ્યક્તિ જે અજાણી વ્યક્તિ જેમાં આવી છે એ તો ભાગ્યા તરીકે ખેતીમાં કામ કરે છે.